નમસ્કાર મિત્રો, આપણે જેની આતુરતાથી રાહ જોતા હતા એ દિવસ આજે આવી ગયો છે, એટલે કે 1 જુલાઈ 2024. અને આ દિવસે આપણા માનનીય અને આદરણીય જિદ્દી વડાપ્રધાનશ્રી અને આદરણીય અને માનનીય જિદ્દી ગૃહમંત્રીશ્રીએ કોઈ પણ જાતની જરૂરિયાત સિવાય જે આપણા વર્ષોથી ચાલતા આવેલા ત્રણ કાયદાઓ, ભારતીય ફોજદારી ધારો, ક્રિમિનલ પ્રોસિજર કોડ અને ઇન્ડિયન એવિડન્સ એક્ટને રિપ્લેસ કરી અને ત્રણ નવા કાયદા, bhartiyanyaysanhita, bhartiyanagriksurkhshasanhita અને bhartiyasakhshyaadhiniyam એ આજથી અમલમાં મૂકેલા છે. આમ તો અગાઉ પણ મેં આપને જણાવ્યું હતું કે આ કાયદામાં નવું શું ઉમેરાયું છે, એની આપણી ઉપર અસર શું પડવાની છે, એની ઉપર આપણે ચર્ચા કરતા રહેલા છીએ. અગાઉ પણ મેં આ બાબતે વીડિયો મૂકેલા છે. એક એફઆઈઆર નોંધાવવાની અંદર જે હવે બહુ જ મોટી તકલીફ થવાની છે એના ઉપર છે, જે સરકારી કર્મચારીઓ છે એ બેફામ બનવાના છે એની ઉપર છે, જે સામાન્ય નાગરિકો છે એના જે હક્કો અને અધિકારો છે બોલવાના, જે ભારતના બંધારણની અંદર આપણને આપેલા છે, એ હક્કો ઉપર પરોક્ષ રીતે કાપ મૂકવાના આશય તો હવે મારાથી નહીં કહેવાય, કારણ કે કદાચ કાલે મારી ઉપર પણ એફઆઈઆર થઈ શકે છે. તો એવા જે સુધારાઓ આ કાયદાની અંદર આવેલા છે કે જે તમને અને મને સીધા અસર કરવાના છે, અને એ કઈ રીતે અસર કરવાના છે એ આજે આપણે જોઈશું. મારી થંબનેલ આપ જોઈ શકો છો. એટલે હું આજના વિડીયોની અંદર સ્પષ્ટતા કરી દઉં કે આ વીડિયો બનાવવાનો મારો કોઈ એવો બદ ઈરાદો નથી કે ભારતની સાર્વભૌમત્વને કોઈ હાનિ પહોંચે કે કોઈને ઉશ્કેરવાનો હું પ્રયત્ન કરતો હોય કે અલગતાવાદી પ્રવૃત્તિમાં પ્રોત્સાહન આપતો હોય, એવો મારો કોઈ ઈરાદો નથી. મારા વિડીયોની શરૂઆત જ વંદે માતરમના ગીતથી થાય છે અને મારા વિડીયોનો અંત પણ જય ભારત અને જય હિન્દથી થાય છે. હું મારા દેશને ખૂબ જ પ્રેમ કરું છું અને એની એકતા અને અખંડિતતા માટે મારે જે પણ કંઈ કરી છૂટવું પડે એ કરી છૂટવા માટે મારી તૈયારી છે. એટલે આ વિડીયોને અન્યથા ના લેવો. અને આ વિડીયો બનાવવાનું કારણ એ જ છે કે જે ભારતીય ન્યાય સંહિતાની અંદર આ એક નવી કલમ 152 જે ઉમેરવામાં આવી છે એના વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવાના આશયથી આ વિડીયો બનાવેલો છે. તો મિત્રો, ભારતની સંસદની અંદર માન્ય ગૃહમંત્રીશ્રીએ ખૂબ જ આક્રમકતાથી રજૂઆત કરેલી કે માન્ય સુપ્રીમ કોર્ટના કહેવાથી અમે 124 એટલે કે રાજદ્રોહનો જે કલમ હતી એને દૂર કરી દીધી છે. હવે એ દૂર તો કરી, પણ મિત્રો એક નવી કલમ અંદર ઉમેરવામાં આવી છે 152, એ તમને ને મને સીધી અસર કરવાની છે અને ભવિષ્યમાં તમને ને મને કોઈ તકલીફ ના પડે, તમે કોઈ ખોટા કેસની અંદર સંડોવાઈ ના જાઓ, એટલા માટે આ વિડીયો પૂરેપૂરો જોજો અને તમારા મિત્ર વર્તુળમાં તમારા સગા સંબંધીઓને પણ આ વિડીયો જોવા માટે પ્રેરિત કરજો. તો આ કલમ 152 અને એક બીજી કલમ છે 197(1)(d), એ પણ એક નવી કલમ ઉમેરવામાં આવી છે. એ બંને કલમો ઉપર આજે આપણે વિચાર કરવાનો છે મિત્રો. તો આ પૂર્વ ભૂમિકા સાથે આ કલમની અંદર શું નવું ઉમેરવામાં આવ્યું છે એ આપણે જોઈએ મિત્રો. આ કલમની જે સ્ક્રીનશોટ છે એ આપના સ્ક્રીન ઉપર છે મિત્રો, જોજો. એ કલમની અંદર શું કહેવામાં આવ્યું છે તમે જ નક્કી કરજો કે આ જોગવાઈથી કોઈ પણ પ્રકારે ભારતીય નાગરિકને ન્યાય મળે એવું છે અથવા તો એની સુરક્ષા થાય એવું છે કે એને બોલતો બંધ કરી દેવાની શક્યતા રહેલી છે, એ આપે નક્કી કરવાનું છે. આપણે એ કલમ જોઈએ. જે કોઈ વ્યક્તિ હેતુપૂર્વક અથવા જાણી જોઈને શબ્દો દ્વારા બોલીને કે લખીને કે ચિહ્ન દ્વારા કે જોઈ શકાય તેવી રજૂઆત દ્વારા કે કોઈ ઇલેક્ટ્રોનિક સંચાર સાધનો કે કોઈ નાણાકીય માધ્યમના ઉપયોગ દ્વારા અથવા અન્યથા બીજી રીતે અલગતા અથવા સશસ્ત્ર બળવો અથવા વિધ્વંસક પ્રવૃત્તિઓને ઉશ્કેરે કે ઉશ્કેરવાનો પ્રયત્ન કરે અથવા અલગતાવાદી પ્રવૃત્તિની લાગણીઓને પ્રોત્સાહન આપે અથવા ભારતના સાર્વભૌમત્વ અથવા એકતા અને અખંડિતતાને જોખમમાં મૂકે અથવા તેવા કોઈ કૃત્યમાં સામેલ થાય કે એવું કોઈ કૃત્ય કરે તેને આજીવન કેદની અથવા 7 વર્ષ સુધીની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. મિત્રો, આ કલમની અંદર જણાવવા આવ્યું છે મિત્રો.
થોડો વિડીયો લાંબો થશે, પણ તમે જાણતા અજાણતા જેલની અંદર તમારા દિવસો લાંબા થઈ જાય, રાતો લાંબી થઈ જાય એવું સંજોગો ના બને. એટલે ભલે આજનો વિડીયો થોડો લાંબો થાય, પણ એને આપણે શબ્દે શબ્દ સમજીશું, જેથી તમને આવનારા ભવિષ્યની અંદર થોડું સરળતા રહે કંઈ બોલવા ચાલવામાં, બરોબર? તો તમે એવું કશું નહીં કરી શકો કે જેથી પોલીસ સ્ટેશનની અંદર બેઠેલા 12 પાસ પીએસઓને કે ગ્રેજ્યુએટ પીએસઓને, કે જેણે કાયદાનો અભ્યાસ કર્યો નથી, લોનો અભ્યાસ કર્યો નથી, એવી વ્યક્તિને એવું લાગે કે તમારા કોઈ બોલવાથી, તમારા કોઈ લખાણથી કે તમારા કોઈ ઈશારાથી કે તમારી કોઈ રજૂઆતથી કે તમારે કોઈ વોટ્સએપની અંદર જે તમે ફેલાવો છો ને, વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ, એની અંદર એવા ઇલેક્ટ્રોનિક સંચારના સાધનોથી કે કોઈ નાણાકીય માધ્યમોથી અથવા બીજી રીતે તમે કોઈ વર્ગ વર્ગ વચ્ચે અલગતા ફેલાવો છો અથવા તો સશસ્ત્ર બળવો કરવા માટે તમે પ્રવૃત્તિને પ્રોત્સાહન આપો છો અથવા તો ભારતના સાર્વભૌમત્વ અને એકતાને, અખંડિતતાને જોખમમાં મૂકે એવું કોઈ કૃત્ય કરો છો કે એવું કોઈ કૃત્ય કરવાનો પ્રયત્ન કરો છો, એવું જો આ 12 પાસ કે ગ્રેજ્યુએટ થયેલો, બીએ થયેલો જે પીએસઓ બેઠો હશે એને લાગશે અને જો તમારી સામે એફઆઈઆર દાખલ કરી દીધી એણે, તો સીધા તમે આજીવન કેદની અંદર જવાના છો. એટલે હવે ભલે ભારતના બંધારણની અંદર તમને અભિવ્યક્તિની આઝાદી અને સ્વતંત્રતાની આઝાદી આપેલી હોય, પણ આ કલમથી એ ભારતના બંધારણની એ આર્ટિકલનો ખુલ્લેઆમ ભંગ થાય છે એવું મારું માનવું છે. એટલે હવે તમે સરકાર સામે કે સરકારની નીતિઓ સામે કે કોઈ પણ એવી રીતે બોલતા 1000 વાર વિચાર કરજો કે જેથી 12 પાસ કે બીએ થયેલા કોઈ પીએસઓને એવું ના લાગી જાય તમારા બોલવાથી, તમારા લખવાથી, તમારા ઈશારાથી કે આણે ભારતની સાર્વભૌમત્વને ખતરો પહોંચાડ્યો છે. કારણ કે એ બીએ પાસ વાળાને સાર્વભૌમત્વનો અર્થ પણ નહીં ખબર હોય, ઇન્ટિગ્રિટી એટલે એકતા અખંડિતતાનો અર્થ પણ ખબર નહીં હોય, પણ કોઈના લાગવગથી, કોઈના દબાણથી જો એના મનની અંદર ઠસાઈ દેવામાં આવ્યું કે ઠસી ગયું કે તમને એણે ઠાની લીધું મગજમાં કે આને ખબર પાડી દેવું છે કે આને બહાર નીકળવા નથી દેવો, અને જો એણે એફઆઈઆર દાખલ કરી દીધી તો તમે આજીવન કેદની અંદર જવાના છો. એટલે આ કલમની અંદર આપણે પોસ્ટમોર્ટમ કરીએ, કારણ કે ઘણી બધા ચેનલોની અંદર આ બધા વિશે બોલાતું રહેલું છે. પણ જ્યારે તમે એક એડવોકેટની ચેનલ ઉપર છો તો તમને એક વિશેષ ફાયદો એ થશે કે એના શબ્દો સમજવામાં સરળતા રહેશે, સમજી શકશો અને કાયદાની અંદર હકીકતમાં શું છે એ તમને જાણવા મળશે. કારણ કે બધા લોકો કાયદાના તજજ્ઞ નથી હોતા અને એ સ્પષ્ટ જાહેર પણ કરે છે, એ જેટલું જાણતા હોય છે એટલા પ્રમાણમાં માહિતી મૂકતા હોય છે. પણ મેં તમારા સ્ક્રીનશોટ ઉપર એની કાયદાની બુક્સની જે એ છે એ મૂકેલી છે. આપણે આપણા ઘરનું કશું કહેતા નથી મિત્રો. એના પોસ્ટમોર્ટમની અંદર હેતુપૂર્વક, તો તમે આ હેતુપૂર્વક કર્યું છે કે નહીં એ પીએસઓ કેમનું નક્કી કરશે? કારણ કે એ તો પુરાવાનો વિષય છે. પણ પ્રથમ દર્શનીય રીતે એ ગ્રેજ્યુએટ કે 12 પાસ પીએસઓને લાગ્યું કે ના, તમે કહેશો કે ભાઈ મેં હેતુપૂર્વક નથી કર્યું, પણ કે ના ભાઈ મને લાગે છે ને હેતુપૂર્વક કર્યું છે, તો તમારું કશું ચાલવાનું નથી. હવે જાણી જોઈને હવે તમે કહો કદાચ કે આ અગ્નિવીરની યોજના છે એ સદંતર સેનાને નુકસાન કરતી યોજના છે, તો તરત કાલે સરકાર તમારી ઉપર એફઆઈઆર દાખલ કરી દેશે કે તમે સેનાનું મનોબળ તોડવા માટે આ વક્તવ્ય કર્યું અને જાણી જોઈને કર્યું અને એ તમે હેતુપૂર્વક કર્યું હતું. હકીકતની અંદર એ યોજનાના ગુણદોષ ઉપરથી અત્યાર સુધીમાં ઘણું બધું કે આ એક ઉદાહરણ આપું છું તમને, આવું તો ઘણું બધું હોઈ શકે કે જે તમે કલ્પનાની બહાર હશે તમારી ને મારી બંનેની. તો હેતુપૂર્વક અને જાણી જોઈ આની અંદર તો આપણને આજીવન કેદની સજા થવાની સંભાવના છે. એટલે આપણે સરકારની કોઈ સાચી ખોટી નીતિઓ પર કોઈ બોલવાનું જ નહીં, અને બોલ્યા તો આજીવન કેદમાં ગયા તો આપણા પરિવાર પછી રસ્તા ઉપર. તો આ કલમ એ રાજદ્રોહનો બાપ નહીં, એનો દાદો છે. રાજદ્રોહની કલમ તો કંઈક સારી હતી, એ તો સુપ્રીમ કોર્ટે એને ભારતના બંધારણ વિરુદ્ધ ગણીને સરકારને આદેશ આપ્યો હતો, પણ આ કલમ તો રાજદ્રોહનો બી બાપ છે. એટલે હવેથી આજના દિવસ પછીથી તમે બોલતા, ટીકાઓ કરતા થોડુંક વિચાર કરજો. એની અંદર આ કલમમાં એક સ્પષ્ટીકરણ આપ્યું છે. એ સ્પષ્ટીકરણ લોકોને સારું લગાડવા માટે બહુ સરસ છે. એ સ્પષ્ટીકરણ જોઈએ આપણે કે સરકારે લીધેલા પગલાં બાબત અથવા વહીવટ બાબતે અથવા અન્ય કાર્યવાહી બાબતે ઉત્તેજના ફેલાવ્યા વિના કે ફેલાવવાની કોશિશ કર્યા વિના કાયદેસરના સાધનો દ્વારા ફેરફાર કરવાની દ્રષ્ટિથી નાપસંદગી વ્યક્ત કરતી ટીકાઓથી આ કલમ હેઠળ ગુનો બનતો નથી. સરકારે કીધું કે સરકારની કોઈ ટીકાઓની તમે એની અંદર નાપસંદગી બતાવો. મેં કીધું ને કે તમે અમને કોઈ કહેશે કોમેન્ટમાં કે ભાઈ સાહેબ તમે તો કહ્યું હતું પણ અગ્નિવીર યોજનાની ટીકા કરવી એ તો આ કલમની બહાર છે. પણ સ્પષ્ટીકરણનું પોસ્ટમોર્ટમ તમે કરશો મિત્રો તો તમને ખબર પડશે કે કેવી ટીકાઓ આ કલમથી બહાર છે. તો કેવી ટીકાઓ? તો ઉત્તેજના ફેલાવ્યા વિના. હવે એ ઉત્તેજના ફેલાવ્યા વિના એ કોણ નક્કી કરશે? એ સરકાર નક્કી કરશે. અને ભલે એ પીએસઓ 12 પાસ ગ્રેજ્યુએટને એવું થાય કે હું ભારતના બંધારણ અને મારી યોગ્યતાથી મને નોકરી મળી, પણ નોકરી મળ્યા પછી એ સરકારનો ગુલામ બની જતો હોય છે, કોઈ પણ સરકાર હોય તો એ કહેશે કે ભાઈ આણે તો ઉત્તેજના ફેલાવી, એટલે માની લેશે, પતી ગયું તમારું, આ કલમની વ્યાખ્યામાં તમે આવી ગયા. બીજું, ઉત્તેજના ફેલાવ્યા વિના કે ફેલાવવાની કોશિશ વિના, એ ચલો તમે ઉત્તેજના નથી ફેલાવી કે ના, પણ તમે ઉત્તેજના ફેલાવવાની કોશિશ તો કરી જ, કે જે લોકો સેનામાં ભરતી થતા હતા એ લોકોને ભરતી ના થાય એવા માટે તમે એમના ઉત્તેજના ફેલાવી, તો તમે આ કલમની અંદર આવી જશો. હવે કાયદેસરના સાધનો દ્વારા, હવે કાયદેસરના સાધનો દ્વારા એટલે દાખલા તરીકે તમારે કોઈ આંદોલન કરવું છે, તમે પરવાનગી માગી, પણ સરકાર પોતાની નીતિઓ વિરુદ્ધ આંદોલન કરવાની પરવાનગી આજ સુધી કોઈને આપી છે? અને આપી હશે તો એમના જે જોઈન્ટ સંગઠનો છે એવાને આપી હશે, બીજાને આપી નથી. નહીંતર આપણા દેશની અંદર 700 કિસાનોની આત્મા એમણે એ ના થાય, આ કિસાન આંદોલનમાં જે મરી ગયા 700 કિસાનો, એ ના થાય. જે નીટના આંદોલનની અંદર આ વિદ્યાર્થીઓ રઝળી રહ્યા છે, પેપર લીકનું અંદર અત્યારે દેશની અંદર જ્વલંત મુદ્દો છે, તો એ માટે ટેટ ટાટ માટે વિદ્યાર્થીઓ જે લડી રહ્યા છે, તો એ કાયદેસરના સાધનો દ્વારા એની અંદર ફેરફાર કરવો જોઈએ એવું સરકારનું કહેવું છે. એ નાપસંદગી બતાવવી તો કાયદેસરના સાધનો દ્વારા એટલે કેવું, એ કોણ નક્કી કરશે? તમે જ વિચાર કરજો. અને તમને કંઈ વિચાર આવે તો મારા કોમેન્ટમાં લખો અને કોમેન્ટમાં લખવાનું રાખો, કારણ કે બુદ્ધિના દરવાજા તો જ ખુલશે. એટલે આ સ્પષ્ટીકરણ મૂક્યું, પણ સ્પષ્ટીકરણ પણ કેવું મૂક્યું કે તમે આ કલમમાં આવી જ ગયા છો, ભલે તમને શબ્દોની માયાજાળની અંદર બતાવી દીધા, કારણ કે ઉત્તેજના એ પીએસઓ નક્કી કરશે, ઉત્તેજના ફેલાવવાની કોશિશ કરી છે કે નહીં એ નક્કી કરશે, અને કાયદેસરના સાધનો છે કે નહીં એ નક્કી કરશે. એટલે સરકાર પરવાનગી ના આપે તો તમારે આંદોલન કરવાનો વિચાર સુદ્ધા મનમાં લાવવો નહીં, નહીંતર કલમ 152 હેઠળ તમારી સામે ફરિયાદ નોંધાવવાની શક્યતા રહેલી છે. હું એમ કહેતો નથી કે નોંધાઈ જ જશે, શક્યતા રહેલી છે. આપણે શક્યતા તો કરી શકીએ છીએ, બરોબર છે. આપણે આશા રાખીએ છીએ સરકાર આ કલમનો દુરુપયોગ ના કરે, એનો સદુપયોગ કરે, લોકોના હિત માટે ઉપયોગ કરે અને જે સાચા કેસો હોય એ જ કરે. આ કલમનો હેતુ કોઈને પ્રતાડના કરવા માટે, કોઈને હેરાન કરવા માટે, કોઈને દબાવવા માટે, આંદોલનો કચડવા માટે કે સાચી માહિતી લોકો સુધી પહોંચતી પહોંચતી અટકે એવી માટે આ કલમનો દુરુપયોગ ના થાય એવી આ સરકાર પાસે આપણે આશા રાખીએ છીએ. મિત્રો, આ કલમ 152 જોઈ, બરોબર? એ કલમને વાંચજો, વારંવાર વાંચજો, 25 વાર વાંચો, 50 વાર વાંચજો, પછી ખબર પડશે તમને કે શું છે. એક નવી કલમ 197(1)(d) ઉમેરવામાં આવી છે મિત્રો. એ એવી છે કે ભારતના સાર્વભૌમત્વ, એકતાને અખંડિતતા અથવા સુરક્ષાને જોખમમાં મૂકતી કોઈ ખોટી કે ગેરમાર્ગે દોરતી માહિતી બનાવે કે પ્રકાશિત કરે તેને 3 વર્ષ સુધીની કેદની અથવા દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. હવે ભારતના સાર્વભૌમત્વ અને એકતાને, અખંડિતતાને, સુરક્ષાને જોખમમાં મૂકતી ખોટી અને ગેરમાર્ગે દોરતી માહિતી બનાવે. હવે આ વસ્તુ એટલી અભ્યાસ માગી લે એવી છે કે જે પહેલાં તો શું હતું, યુએપીએની અંદર મિત્રો તમને ખબર હોય તો ફરિયાદ દાખલ કરવા માટે રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની પરવાનગી લેવી પડતી હતી. પણ હવે આ કોણ નક્કી કરશે? 152 ને 197(1)(d)ની અંદર જે બતાવ્યું છે કે ભારતના સાર્વભૌમત્વ, એકતાને અખંડિતતાને જોખમમાં મૂકતું, તો એ આપણે આક્ષેપ નથી કરતા, બધા પોતાની પ્રમાણિક થતી જ પાસ થતા હોય છે, પણ પોલીસ સ્ટેશનની હકીકત તમને ખબર છે. અને વારંવાર હું તો કહીશ કે ભૂતપૂર્વ મુખ્યમંત્રી રૂપાણી સાહેબે કહ્યું હતું કે ગુજરાતની અંદર સૌથી ભ્રષ્ટ ખાતું રેવન્યુ ખાતું અને બીજા નંબરનું પોલીસ ખાતું. એ તો એમણે કહેલું છે, આપણે માનતા નથી. ઘણા પોલીસવાળા બહુ જ ઉત્કૃષ્ટ કામગીરી બજાવતા હોય છે, ઈમાનદારીથી કામ બજાવતા હોય છે, એમને સત સત નમન કરવા જોઈએ આપણે, એ સાચા દેશના સેવકો છે. એટલે અને પોલીસ તંત્ર તો ધારે તો કોઈ એક ગુનો ના થાય એટલી એમની ક્ષમતાને એમની જોડે સાધન સામગ્રી છે. પણ ભારતની સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતા હવે પીએસઓ નક્કી કરશે કે જેણે અભ્યાસ નથી કર્યો કાયદાનો, જેને યોગ્ય તાલીમ આપવામાં આવી નથી. મોટા મોટા જજોને, મોટા મોટા વકીલોને આ બાબતે સુપ્રીમ કોર્ટની અંદર હિયરિંગ જોશો તો કોન્સ્ટિટ્યુશનલ બેન્ચ બનાવવામાં આવે છે, 7 જજોની, 9 જજોની, 5 જજોની. એની અંદર ડિસ્કશનો કેટલાક કલાકો સુધી થાય છે ત્યારે ખબર પડે છે. અને આ એક જ ઝાટકે આ પીએસઓ નક્કી કરી દેશે. આ કાયદાની અંદર આવેલા આ ભયંકર સુધારાઓ છે કે જે તમને ને મને બોલતા, લખતા, આપણી વાત મૂકતા અટકાઈ દેશે, અટકાઈ દીધા જ. હવે આપણાથી બોલાશે નહીં મિત્રો. આવનારા વિડીયોની અંદર આપણે આ કાયદાની અંદર આવેલા નવા સુધારા ઉપર ચર્ચા કરવાના છીએ. મિત્રો, તમને આ ચેનલની અંદર આવવાનો એક ફાયદો છે કે તમને કાયદાની એકદમ યોગ્ય માહિતી મળે છે. કોઈ વધારાનું કે મારા ઘરનું ઉમેરેલું કે કંઈ રહી જતું હોય એવું બનતું નથી. મિત્રો, એક અગત્યની બાબત કે આ ત્રણે ત્રણ નવા કાયદા આવ્યા, જે તમે બંધારણની એક વિડીયો છે તો આ એક બંધારણની બુક્સ બનાવવા માટે 11 મહિનાનો સમય લીધેલો અને એની અંદર કેટલી બધી મિટિંગો થયેલી શબ્દો ઉપર ચર્ચા કરવા માટે, એના ફંડામેન્ટલ રાઇટ્સ ઉપર ચર્ચા કરવા માટે, અને દરેક સભ્ય એનો 9092 શબ્દો બોલ્યો હતો એ બંધારણની સભામાં. સૌથી વધારે 2,67,544 શબ્દો ડૉક્ટર આંબેડકર બોલ્યા હતા અને મોટા મોટા 8 વોલ્યુમ થયા હતા. એ બંધારણ બનાવવા માટે 11 મહિના જે મહેનત કરવામાં આવી, 116 મિટિંગો લગભગ, I think ભૂલતો ના હોય તો એ મહેનતથી બનેલું છે. અને આ જે ત્રણ નવા કાયદા એ 96 સંસદ સભ્યોને સસ્પેન્ડ કરીને કોઈ પણ જાતની ચર્ચા કર્યા વગર, કોઈ પણ જાતના વકીલોનો, તજજ્ઞનો અભિપ્રાય લીધા સિવાય, જ્યુડિશિયરીનો અભિપ્રાય લીધા સિવાય, કાયદા મંત્રાલયનો અભિપ્રાય લીધા સિવાય આ બી કાયદાઓ તમારી સમક્ષ મૂકવામાં આવેલા છે. એટલે એ જાણકારી તમારા સુધી પહોંચાડવા માટે આજે આ વિડીયો બનાવેલો છે. કાયદા લાગુ પડવાનો આ પ્રથમ દિવસ છે. ફરીથી આપણે એક આશા રાખીએ કે સરકાર આ કાયદાનો સદુપયોગ કરે, સામાન્ય માણસ માટે કે સરકારને ના ગમતી હોય એવી બાબતો કોઈ બોલે તો એને અટકાવવા માટે, એને દબાવવા માટે આ કાયદાનો દુરુપયોગ ના કરે એવી આપણે આશા સાથે આ કાયદાને ફરી એકવાર આવકારીએ છીએ. અને જે મેં આ વિડીયોની અંદર કહ્યું છે મિત્રો, એને સરસ રીતે સમજજો. વારંવાર મારે તમને કહેવાનું કારણ જ એ છે કે કાલે ઉઠીને તમારો વિરોધી તમને આજીવન કેદમાં ના ધકેલી દે કે 3 વર્ષની સજાની કેદમાં ના ધકેલી દે અને કોર્ટોની અંદર જામીન મળવા પણ મુશ્કેલ છે. એ પણ એક ભયંકર સુધારો છે. 187 કે જે 167 હતી પહેલાં રિમાન્ડની, કેટલા દિવસ તમે પોલીસ કસ્ટડીમાં રહી શકો, ક્યારે તમને જામીન મળે. આવનારો વિડીયો આપણે એની ઉપર બનાવવાનો છે.
કે રિમાન્ડની મર્યાદા પહેલાં કેટલી હતી, હવે કેટલી થઈ, પોલીસ તમને વધારેમાં વધારે કેટલો સમય જેલમાં રાખી શકશે, એ આવનારા વિડીયોની અંદર આપણે બતાવવાના છીએ. પણ એ પહેલાં આ બતાવવાનું કારણ એ હતું કે જો તમે ભૂલે ચૂકે આની અંદર સંડોવાઈ જશો તો તમારું ઓછામાં ઓછા, આ તો ઓછામાં ઓછા કહું છું, 3 મહિના તો તમે જેલની અંદરથી બહાર આવવાની કોઈ શક્યતા નથી. 3 મહિનાથી નીચે તો તમે જેલની અંદરથી બહાર આવી શકવાના નથી. આવી જાઓ તો કિસ્મત. આવનારા ભવિષ્યની અંદર શું થવાનું છે તો આપણે કોઈ જાણતા નથી. તો આજના વિડીયોની અંદર આટલું જ. આ વિડીયો ગમ્યો તો લાઈક કરો, આ વિડીયોની માહિતી વધુમાં વધુ લોકો સુધી પહોંચે એટલા માટે શેર કરો અને મારી ચેનલ Ashok Dabhi Advocate કે જેની ઉપર તમને કાયદાની સચોટ માહિતી મળી છે અને મળતી રહેશે, મળવાની છે, એટલા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો કે જેથી નવા વિડીયોની માહિતી આપણા સુધી તરત પહોંચી જાય. તમારા મિત્રોને પણ કહો, તમારા સગા સંબંધીઓને પણ કહો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરે. આજના દિવસે આટલું જ. આપણે ભારતની એકતા અખંડિતતાની શુભકામના સાથે આજના વિડીયોને પૂરો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.